હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે એકદમ યમી, ટેસ્ટી અને બધાને જ ભાવે એવી ગ્રીલ સેન્ડવીચ રેડી કરીશું. આ સેન્ડવીચ બજારમાં મળે એના કરતાં પણ એકદમ સરસ બને છે અને બનાવવામાં પણ એકદમ ઇઝી છે. તો ચાલો એને બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં તો બટાકાનું સ્ટફિંગ રેડી કરીશું. તો એના માટે 4 મીડિયમ બાફેલા બટાકા લીધા છે. એને રફલી ચોપ કરી લેવાના અથવા તો પછી ગ્રેટરથી ગ્રેટ કરી લેવાના. હવે એક પેનમાં તેલ મૂકવાનું, એમાં જીરું એડ કરીને જીરું તતડે એટલે 2 ચમચી જેટલું ફાઇનલી ચોપ કાંદા એડ કરવાના અને થોડીવાર માટે સોતે કરવાના અને પછી બટાકા એડ કરી લેવાના અને થોડા રૂટીન મસાલા કરી લઈશું. તો એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, લીલા મરચાંની પેસ્ટ, લાલ મરચાંનો પાવડર અને સેન્ડવિચ મસાલો એડ કરી દેવાનો અને બટાકાને સ્મેશરની મદદથી સ્મેશ કરી લેવાના એટલે એ સરખી રીતે મિક્સ થઈ જાય. તો સેન્ડવિચ માટે બટાકાનું સ્ટફિંગ રેડી છે. તો હવે એને સાઈડ પર મૂકીશું. તો બીજા પેનમાં તેલ મૂકવાનું, તેલ ગરમ થાય એટલે જીરું એડ કરવાનું અને જીરું તતડે એટલે એક મીડિયમ કાંદાને ચોપ કરીને એને સોતે કરીશું. પછી એમાં કેપ્સિકમ મરચાંને એડ કરીશું. મેં લાંબા લાંબા કેપ્સિકમ મરચાંને કટ કરેલા છે. તમે ફાઇનલી ચોપ કરીને પણ લઈ શકો અને એને સોતે કરીશું. પછી કોબીજને પણ મેં લાંબુ લાંબુ કટ કરીને લીધું છે. એમાં રૂટીન મસાલા એડ કરશું. તો એમાં સ્વાદ મુજબ મીઠું, પિંચ જેટલી હળદર, લીલા મરચાંની પેસ્ટ એડ કરવાની અને બરાબર મિક્સ કરી લઈશું એટલે કોબીજ થોડું સોફ્ટ પણ થઈ જશે. તો છે ને બંને સ્ટફિંગ એકદમ રૂટીન મસાલાથી પ્રિપેર થયા છે. અને પછી લાસ્ટમાં એક નાની ચમચી લીંબુનો રસ અથવા તો પછી વિનેગર એડ કરીશું. આનાથી ટેસ્ટ એકદમ જ સરસ આવે છે. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. અને પછી કોથમીર એડ કરવાનું અને એને બરાબર મિક્સ કરીને સ્ટફિંગને સાઈડ પર મૂકીશું. તો આપનું બીજું સ્ટફિંગ પણ રેડી થઈ ગયું છે. તો હવે બ્રેડની 3 સ્લાઇસ લેવાની, તેમાં એક સ્લાઇસ પર બટર એપ્લાય કરીશું. એના પર બટાકાનું જે સ્ટફિંગ રેડી કરેલું તે ઇવનલી સ્પ્રેડ કરીશું. સ્ક્વેર બ્રેડની જગ્યાએ જે ગ્રીલ સેન્ડવિચના ટ્રાયંગલવાળા બ્રેડ આવે છે એ બ્રેડનો પણ તમે યુઝ કરી શકો.
બીજા બ્રેડ પર કોથમીર ફુદીનાની ચટણી એપ્લાય કરીશું. જે રૂટીનમાં આપણે બનાવીએ છીએ બસ એ જ રીતે મેં કોથમીર ફુદીનાની ચટણી બનાવી છે. અને બ્રેડને બટાકાના સ્ટફિંગ ઉપર મૂકીશું, એટલે જે ચટણીવાળો પોર્શન અંદર બાજુ આવે એ રીતે મૂકીશું. અને ઉપરના બ્રેડ પર, એટલે કે આઉટર પોર્શન પર બટર એપ્લાય કરવાનું અને ઉપર કોબીજનું જે સ્ટફિંગ રેડી કરેલું તે સ્પ્રેડ કરીશું અને એની ઉપર ગ્રેટેડ બીટને મૂકશું. એની ઉપર ચીઝ સ્લાઇસ મૂકશું અથવા તો મોઝરેલા ચીઝ કે પછી પ્રોસેસ ચીઝ પણ મૂકી શકાય. હવે ત્રીજા બ્રેડ પર પણ ચટણી એપ્લાય કરવાની અને ચીઝ સ્લાઇસ પર બ્રેડને મૂકીને એને કવર કરી લઈશું અને ઉપરથી ચીઝ સ્પ્રિંકલ કરવાનું. આ રીતે પણ તમે સેન્ડવિચ ખાઈ શકો, પણ આપણે ગ્રીલ સેન્ડવિચ બનાવવાના છીએ તો એના માટે સેન્ડવિચ મેકર પણ ગરમ થઈ ગયું છે. તો બટર એપ્લાય કરેલું તે પોર્શન નીચે રાખવાનો અને ઉપરના પોર્શન પર પણ બટર એપ્લાય કરીશું એટલે સેન્ડવિચ ક્રિસ્પી બને. આ રીતે બીજી સેન્ડવિચ પણ મેં બનાવી દીધી છે, તો એની પર પણ બટર એપ્લાય કરીશું અને સેન્ડવિચને ગ્રીલ કરવા માટે મૂકીશું. લગભગ 10 મિનિટમાં સેન્ડવિચ ગ્રીલ થઈ જાય છે. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સેન્ડવિચ એકદમ સરસ રીતે રેડી થઈ ગઈ છે અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. સેન્ડવિચને ગ્રીલ કરવા માટે બટરનો યુઝ કરેલો હતો. બટરની જગ્યા પર તમે ઘીનો યુઝ પણ કરી શકો છો, એનાથી પણ સેન્ડવિચ એકદમ જ સરસ બને છે. તો હવે એને પ્લેટમાં લઈને કટ કરી લઈશું અને ઉપરથી ચીઝ સ્પ્રિંકલ કરીશું. એની ઉપર ચાટ મસાલો અથવા તો પછી સેન્ડવિચ મસાલો સ્પ્રિંકલ કરીશું. તો તમે જોઈ શકો છો કે જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સેન્ડવિચ રેડી થઈ છે અને એકદમ જ કલરફુલ સેન્ડવિચ દેખાય છે. તમે પણ એકવાર આ રીતથી સેન્ડવિચ જરૂરથી બનાવજો, તો ઘરના દરેક બીજી વાર પણ આ જ રીતની સેન્ડવિચની ડિમાન્ડ કરશે, એટલી ટેસ્ટી બને છે. આ સેન્ડવિચ તમે જરૂરથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ અવનવા વીડિયો સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.